ભાભર પોલીસે પશ્ચિમ બંગાળના 34 જેટલા લોકોને પોલીસ મથકે લાવી પૂછપરછ હાથ ધરી અને ડોક્યુમેન્ટ તપાસણી હાથ ધરી. ભાભર પોલીસે પશ્ચિમ બંગાળના 34 જેટલા લોકોને પોલીસ મથકે લાવી પૂછપરછ હાથ ધરી ડોક્યુમેન્ટની તપાસ હાથ ધરી. સરકારના આદેશ અનુસાર દરેક શહેર દીઠ બાંગ્લાદેશના નાગરિકોની તપાસ ચાલે છે, જેના અનુસંધાનમાં બે અલગ અલગ ટીમ બનાવી સોનીકામ તથા કારીગરની તપાસ કરાઈ હતી. જોકે તમામ કારીગરો ભારતીય હોવાનું સામે આવ્યું હતું.
કાશ્મીરના પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, જે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા પાલનપુરનાઓની સૂચના મુજબ તેમજ એએસપી સર દિયોદરના સતત માર્ગદર્શન હેઠળ ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાંગ્લાદેશી યા તો પાકિસ્તાની ઈસમો જે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય તેઓને શોધી કાઢવાની સૂચના મળેલી, જે અન્વયે ભાભર પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ટીમો બનાવેલી, જેની અંદર 34 જેટલા પશ્ચિમ બંગાળના ઈસમો શોધી કાઢેલા છે. તેમજ તેઓના પાસેથી જરૂરી આધાર પુરાવા મેળવી તેઓના રહેઠાણના પુરાવા મેળવેલા છે, કેટલા સમયથી તેઓ અહીં રહે છે તેના, તેમજ તેઓના વતનના જે એડ્રેસ છે તેની ચકાસણી ચાલુમાં છે, તેમના આધાર કાર્ડ નંબર છે તેના આધારે પણ તપાસણી ચાલુમાં છે. તેમજ તમામ જે 34એ 34 ઈસમોનું અત્યારે હાલ જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવી રહ્યું છે.